માં, તમને કેવું લાગ્યું કહો?
મને જલસા કરાયા ગિરીશભાઈ, બધે ફેરવ્યા અને નાસ્તા પાણી અમને જલસા કરાયા. આવું તો કોઈ અમને જલસા ન કરાવે, અમારા પોતાના દીકરા જેવું અમને જલસા કરાય. બધા મંદિરે અમને જાત્રા કરાવી અને અમને ગિરીશભાઈને જલસા કરાયા.
અમને ખૂબ ગંગાજીમાં ખૂબ નવડાયો અને ખૂબ અમને જાત્રા કરાવી. પણ અમે ખૂબ ગંગાજીમાં નાહ્યો, અમને નાસ્તા પાણી બધું ખૂબ ભજન ગાયો, ભજન ગાયો, ગરબા રાસ રમાડ્યો અને અમે ખૂબ ખૂબ નદીમાં નાહ્યો. જમવા માટે બપોરે શીરો, દાળ, ભાત, શાક, પાણી બધું પેટ ભરીને જમવાનું મળે. સવારમાં મળે નાસ્તા પાણીમાં, સવાર સાત વાગે આઠ વાગે. સોજે ખીચડી, દૂધ, કઢી, જે તમારે ખાવું હોય મિષ્ટી બનાવી. ખૂબ આનંદ કરાયો અને આવો આનંદ કોઈ અમને લઈ જાય તો મને કરાવે નહીં, પણ આ ગિરીશભાઈ માણસ સારા કહેવાય કે મને આટલો ફેવર્યો. ઉડન ખટારામાં લઈ ગયો અમે, એ મને ખૂબ ફેવર્યા. પછી મનસા દેવી છુરી ખૂબ જ મને આનંદ કરાયો અને રાસ માર્યો. નાવા ધોવાની કોઈ મને તકલીફ પડી નથી. અમારે રૂમ આપી દીધી સાત આઠ થી નવ દાડા અને હેડ્યા જતા મને, ચડી જતા મને ઢેબરા બી પણ આપ્યા, ચોકલેટો, રુદ્રાસન બધું મને આપી દીધું. ચા નાસ્તો કોઈ તકલીફ પડી નથી. અને આવો ને આવો તમને કોઈ મળશે એ પ્રમાણે તમે ફરવા જજો.